ઓકે બાળકો, rypy લર્નિંગમાં વન્સ અગેન એમસીક્યુ ટોપિકમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે વાત કરી રહ્યા છે, તમે આના બધા જ વિડીયો થિયરી પરફેક્ટ જોઈ લીધા છે. હવે એની સાથે થોડાક એમસીક્યુ સમજી લઈએ, કેવી રીતે એને સોલ્વ કરીએ. બહુ સહેલી વાતો છે સમજવાની. હા, નો ડાઉટ એમસીક્યુ તમે પણ જેટલા પ્રેક્ટિસ કરશો એટલા જ તમને આવડશે. અહીંયા તમે શીખી રહ્યા છો, જોઈ રહ્યા છો. તો આપણે શરૂ કરી રહ્યા છીએ શ્વાસોશ્વાસ અને વાયુઓનું વિનિમયવાળામાં જોઈએ. પહેલો ટોપિક શ્વસન છે, જે પ્રસ્તાવનાના સંદર્ભમાં કેવા એમસીક્યુ બનતા હોય છે એની વાતો કરીએ આપણે. માનવ શરીરમાં ઓક્સિજન પૂરો પાડવા અને સીઓ ટુ દૂર કરવા કયા તંત્રો આવેલા છે? જો શબ્દ છે માનવ શરીરમાં, એટલે કે શરીરની અંદર, શરીરની અંદર કોણ? તો કે સર શ્વસન તંત્ર કામ કરે. તરત તમારા મગજમાં વિચાર આવી જાય, હા તો જો શ્વાસ લઈએ એટલે ઓક્સિજન પહોંચ્યો, પણ ક્યાં સુધી પહોંચ્યો? તો કે ફેફસા સુધી. પણ તમારા શરીરના દરેક ભાગો સુધી એને પહોંચાડવો છે, એટલે એનું વહન ક્યાં થાય? તો આપણે થિયરીમાં ભણીને એવું આવ્યા કે લોહી દ્વારા ઓક્સિજનનું વહન થાય, લોહી દ્વારા સીઓ ટુ બહાર તરફ આવતો હોય, વાયુ સપાટી અથવા તો વાયુ કોષ સુધી પહોંચતો હોય છે. એનો મતલબ કે ત્યાં રુધિર પણ કામ કરે છે. એ પરથી આપણે વિચારી શકીએ છીએ આગળ. તો એક છે શ્વસન તંત્ર છે, પરિવહન તંત્ર છે, અહીંયા આગળ વાત વિનિમય તંત્ર. તમે શબ્દો તો જાણો જ છો કે વાત વિનિમય તંત્ર એવો શબ્દ આપણી જોડે પરફેક્ટ લખ્યો જ નથી. તો બંને તંત્ર જે છે એ કામ કરતા હોય. આ પરિવહન એટલે આપણે કહી શકીએ છીએ રુધિરાભિસરણ તંત્ર. ઓકે, તો એના દ્વારા પ્રક્રિયા જોવા મળી શકે છે. એટલે ડી આન્સર અહીંયા આગળ કેમ બંને તંત્ર કામ કરે છે. વાતાવરણના રુધિર અને કોષ વચ્ચે વાયુઓની આપલેની ક્રિયાને કહી શકાય. એટલે કે વાતાવરણના રુધિર, વાતાવરણના રુધિર અને કોષો વચ્ચે, હા, જ્યારે આ પ્રક્રિયા થાય છે તો અહીંયાથી રુધિર એક બાજુ હોય અને બીજી બાજુ કોષો હોય, એની પ્રક્રિયા થયેલી જોવા મળતી હોય છે. તે બાબત છે શ્વસન, શ્વાસોશ્વાસ, શ્વાસ અને ડી અને બી, સોરી એ અને બી, આમાં આપણે ઓપ્શન આપેલા છે. તો શ્વસનની પ્રક્રિયા એટલે શું? તો કે આપણે જે શ્વાસોશ્વાસની પ્રક્રિયા દર્શાવે એના દ્વારા ખાલી વાયુઓની આપલે થાય છે. પણ શ્વસનમાં તો શું થઈએ, આપણે વ્યાખ્યા એવી લખી ગયા છીએ કે સામાન્ય તાપમાને કોષ રસમાં રહેલા કાર્બનિક પોષક દ્રવ્યોનું ઓક્સિજનની હાજરીમાં સંપૂર્ણ દહન થવાની પ્રક્રિયા થાય. એ કોષની અંદર થતી આખી પ્રક્રિયા છે. તો એનો મતલબ એવો થઈ ગયો તો એ આખી પ્રક્રિયા શું કહી શકાય છે? તો કે માત્ર ને માત્ર ત્યાં આગળ કોષમાં ઓક્સિજન વપરાવા માટે પહોંચી ગયો છે. તો એ કોષની અંદર થતી ક્રિયા. જ્યારે અહીંયા આગળ શ્વાસોચ્છ્વાસ એટલે વાયુઓની સપાટી પાસે આ જ્યારે પ્રક્રિયા થતી હોય છે, શરીરની અંદરની પ્રક્રિયા થતી હોય છે તેના સંદર્ભમાં, અને શ્વાસ એટલે એમ કહી શકાય છે ઓક્સિજનયુક્ત હવા શરીરમાં પ્રવેશે તે પ્રક્રિયા. તો આમ દરેકે દરેક વધારે શબ્દો બહુ નજીક નજીકના આપણને લાગે છે. તો આમ કહી શકાય છે કે વાતાવરણના રુધિર, વાતાવરણથી આપણે રુધિર થઈ ગયા અને કોષો પાસે પહોંચાડી ગયો, એની વચ્ચે આ આપલેની પ્રક્રિયા થાય એટલે આખી શ્વાસોશ્વાસની પ્રક્રિયા થઈ ગઈ કહેવાય તમારા માટે. તો આ પ્રક્રિયા આપણે શ્વાસોચ્છ્વાસ તરીકે ઓળખશું. કોષીય શ્વસનની નીચે પૈકી કઈ ક્રિયાનો ભાગ છે? કોષીય શ્વસન આપણે વાત જાણીએ છીએ કોષની અંદર થતી શ્વસનની પ્રક્રિયા, જેના દ્વારા મૂળભૂત રીતે જે આપણે વ્યાખ્યા લખીએ ને એને આધારે સમીકરણ લખાય કે ગ્લુકોઝ લઈએ, એના પર ઓક્સિજનની અસર થાય, એને કારણે કાર્બન ડાયોક્સાઇડ અને પાણીના અણુ મુક્ત થાય અને છસો છ્યાસી કિલો કેલરી મુક્ત થતી હોય અથવા તો આડત્રીસ એટીપી બને છે. આમ શક્તિ બનવાની પ્રક્રિયા થઈ ગઈ કહેવાય, ગ્લુકોઝના તૂટવાની પ્રક્રિયા થઈ ગઈ કહેવાય. It means કે આ એક અપચયની ઘટના થઈ ગઈ કહેવાય. હા, એટલે એને અપચય તરીકે ઓળખી શકાય છે. મનુષ્યમાં શ્વસન ક્રિયામાં થતી પ્રક્રિયાઓમાં નીચેનામાંથી કઈ પ્રક્રિયા થતી નથી? હા, શ્વસન ક્રિયા દરમિયાન કઈ પ્રક્રિયા થતી નથી? એક છે અધિચર્મ દ્વારા વાયુઓની આપલે, એક છે રુધિર દ્વારા વાયુઓનું વહન, શ્વાસોચ્છ્વાસ, પેશી અને રુધિર વચ્ચે વાયુઓની આપલે. તો આપણે જાણીએ છીએ કે જ્યારે આપણે શ્વસનની પ્રક્રિયા કરીએ છીએ તો એવી પરિસ્થિતિમાં આપણા શરીરમાં ઓક્સિજન અંદર જશે, પેશી કોષો વચ્ચે આપલે થશે, આખી ઘટના જોવા મળે. પણ અધિચર્મ એટલે ત્વચાની ઉપરનો જે ભાગ છે આના દ્વારા આપણે શ્વાસની પ્રક્રિયા દર્શાવતા નથી, કારણ કે એ શબ્દ મનુષ્ય મૂકવામાં આવ્યો છે. યસ, હા, ધારો કે આપણે જાણીએ કે દેડકા જેવા પ્રાણીમાં વાત કરીએ તો અધિચર્મ દ્વારા સીધી આપલેની પ્રક્રિયા થઈ જતી હોય છે, પણ અહીંયા આગળ મનુષ્યની વાત કરીએ આપણી ત્વચા આ કામ કરતી નથી, એટલે અહીંયા લખી શકાય છે એ ફોર એપલ. ઓકે, નીચેના અંગમાંથી કોનો સમાવેશ મનુષ્યના શ્વસન અંગમાં થતો નથી? શ્વસનાંગમાં થતો નથી એટલે કે શ્વસન તંત્રમાં શ્વસન નલિકા કાંડ, સ્વર યંત્ર, નાસિકા કોટર અને શ્વાસ નળી. હા, આ એક શબ્દ અમે બહુ નવો દેખાય છે, શ્વસન નલિકા કાંડ. હા, આવું ખાસ ક્યાં જોવા મળી શકે છે? તો કે વંદામાં જોવા મળી શકે. કેમ? તો કે એ લોકોના શ્વસન માટેની આખી રચના છે જેને આખા શરીરમાં પથરાયેલી હોય છે. આપણી પાસે સ્વર યંત્ર તો છે જ, જે સ્વર પેટી પાસે છે, ઉપર કંઠનળીની નીચે શ્વાસ નળીને જોડવાનું કામ કરે છે. નાસિકા કોટર નાકમાં છે, શ્વાસ નળી એ કનેક્ટેડ કરવાનું કામ કરે છે ફેફસા સાથે. આ બધા ભાગો તો જરૂરી છે, તો આ ભાગ વંદા માટે ઉપયોગી, આપણા માટે નહીં. એક્સ અને વાય વિધાનો માટે નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. ટીસીએ એટલે ટ્રાય કાર્બોક્સિલિક એસિડ ચક્ર દરમિયાન સીઓ ટુ મુક્ત થાય છે. હા, આપણે ભણી ગયા કણાભ સૂત્રમાં જે પ્રક્રિયા ચાલે છે ક્રેબ્સ ચક્રની પ્રક્રિયા. યસ, તો એ દરમિયાન સીઓ ટુ મુક્ત થાય છે, તો વાત સાચી કહેવાય. શ્વાસ અને ઓક્સિડેટિવ ફોસ્ફોરાઇલેશનને સંબંધ છે, એટલે શું? શ્વાસની પ્રક્રિયા કે જેમાં ઓક્સિજન અંદર જાય છે એને કારણે ઓક્સિડેશનની પ્રક્રિયા થશે, તો કે હા, કારણ કે ઓક્સિજન જ્યારે હાજરી ઉમેરાઈ જાય છે એને કારણે જ કણાભ સૂત્રના ઈટીએસમાં આ ઘટના થાય છે. ઈટીએસ એટલે ઇલેક્ટ્રોન ટ્રાન્સફર સિસ્ટમમાં આ પ્રક્રિયા જોવા મળે. તો આ વાક્ય પણ કેવું કહી શકાય છે? વાક્ય સાચું કહી શકાય છે. તો આમ આના સંદર્ભમાં વિચારીએ, એક્સ અને બંને ખોટા છે, એક્સ અને વાય સાચું, વાય વિધાન ખોટું છે, વાય વિધાન એક્સનું કારણ દર્શાવતું સત્ય વિધાન છે, વિધાન એક્સ અને વાય વિધાન બંને સાચા છે. જો તો આપણા માટે એ ને બી તો નહીં જ આવે, વૈધા બે છે. હવે બંને સાચા હોય તો શું કરવાનું? આગળ બી તમને શીખવાડેલું છે કે ટીસીએ ચક્ર દરમિયાન સીઓ ટુ મુક્ત થાય છે કારણ કે શ્વાસ અને ઓક્સિડેટિવ ફોસ્ફોરાઇલેશનને સંબંધ છે. હા, બંને નજીકના વાક્ય થઈ ગયા કહેવાય. કારણ શું છે? આ દરમિયાન સીઓ ટુ મુક્ત થાય કારણ કે આ છે, તો કે ના, બંને સંબંધિત તો લાગે છે પણ પૂરેપૂરા સાચા નથી, એટલે કારણ તરીકે નહીં વિચારી શકાય, બંને માત્ર સાચા વાક્ય તરીકે લઈ શકીએ છીએ. તો આમ આપણે જવાબ આપણો થઈ શકે છે ડી, કારણ દર્શક સત્ય વિધાન કહી શકાય નહીં. માનવમાં નાકનો અંદરનો પ્રદેશ શાનીથી ઢંકાયેલો હોય છે? તો નાકની આજુબાજુનો આખો બધો વિસ્તાર છે એ મુખ્યત્વે રીતે અસ્થિઓનો બનેલો હોય છે. તો સીધો જવાબ તમને અહીંયા મળી શકે છે. નાસિકા કોટરના નીચેના પ્રદેશને શું કહેવાય છે? તો નાસિકા પ્રદેશ જે છે એમાં મુખ્ય પ્રદેશો છે તો કહેવાય તો ધ્રાણ પ્રદેશ છે, આ ઉપર તરફ હોય, અને વેસ્ટિબ્યુલર પ્રદેશ છે એ નીચે તરફ હોય. હા, અને પ્રધ્રાણ પ્રદેશ કહેવાય. આ વચ્ચેના ભાગમાં આવેલો છે, કંઠનળી તેમાં આવતું જ નથી, એટલે સીધું વેસ્ટિબ્યુલર જવાબ તમારા માટે આવી શકે છે. સ્વર કંઠનળી અગ્ર બાજુ શેમાં ખુલે છે? સ્વર કંઠનળી એટલે જે સ્વર કંઠનળીના જો ભાગો આપણે વિચારીએ તો આ શરૂઆતનો ભાગ નાકમાં, આને કહેવાય છે નાસિકા કંઠનળી, મુખીય કંઠનળી અને પછી સ્વર કંઠનળી. સ્વર કંઠનળી જે છે એ સ્વર પેટીના સંપર્કમાં હોય છે અને સ્વર પેટી ત્યાર પછી શ્વાસ નળીના સંપર્કમાં. એટલે અહીંયા આગળ આપણને સ્વર પેટી પણ આપેલું છે ને શ્વાસ નળી, તો પહેલા ક્યાં ખુલે છે? તો કે સ્વર પેટીમાં, અને પછી શ્વાસ નળીમાં ખુલે. એટલે કેમાં ખુલતી કે અગ્ર બાજુ પર સ્વર પેટી સાથે. હા, અગ્ર બાજુ લઈ ગયું એટલા માટે કેમ? તો કંઠનળી મુખ્ય બે ભાગમાં વહેંચાયેલી હોય છે. એક શ્વાસ નળીમાં સ્વર પેટી દ્વારા ખુલે અને બીજું પાછળ અન્નનળી હોય. હા, તે ગોઠવણી છે આખી એ પ્રકારની જોવા મળી શકે છે. તો એના સંદર્ભમાં અહીંયા આગળ આપણે યાદ રાખીએ સ્વર પેટીનો જવાબ.
સ્વરયંત્ર રક્ષણ ખાલી કરે છે. આખું જે સ્વરયંત્ર છે એમાં કોણ છે? તો કે ચોક્કસ પ્રકારના અસ્થિઓ, હાડકા આવેલા છે, પણ એ કેવા પ્રકારના છે? કાસ્થીના બનેલા જોવા મળી શકે છે. તો અહીંયા ઘડી એના ઉપર રક્ષણાત્મક ભાગ તરીકે કોણ છે? તો આમ જોઈએ તો પરફેક્ટ જે શબ્દ વિચારવું હોય ને તો કાસ્થીના બનેલા ભાગ. હા, આપણે જાણીએ ને, થાઇરોઇડ કાસ્થિ છે, પછી ક્રિકોઇડ કાસ્થિ છે, પછી એરિનોઇડ કાસ્થિ છે. તો આ બધા કાસ્થીઓ છે, પણ એમાં એક છે ઘાટી ઢાંકણ, જેના ઉપરના ભાગથી રક્ષણ કરવાનું કાર્ય કરે. ઘાટી ઢાંકણ આપણે શું કહે છે? એપિસગ્લોટિસ કહીએ છીએ. યસ. જો નાસિકા કંઠનળી છે કે શ્વાસ નળી રક્ષણમાં કામ કરતું નથી. કઈ રીતના કંઠનળીને શ્વાસ નળી સાથે જોડે છે? આપણે હમણાં આના ટોપિકના આવી ગયા કે જે સ્વર પેટી છે એ બંનેની વચ્ચે છે, એટલે કે કંઠનળીને શ્વાસ નળીની વચ્ચે કહી શકાય છે. સીધો જ જવાબ તમને મળે સ્વર પેટી. બહુ સહેલો ઉદાહરણ કહી શકાય છે. કંઠનળીનો સૌથી નીચેનો ભાગ કયો કહેવાય છે? કંઠનળીનો સૌથી નીચેનો ભાગ. જો ત્રણ ભાગ આપણે જોયા, ઉપર તરફની વાત કરી નાસિકા કંઠનળી, પછી સ્વર કંઠ સોરી મુખ કંઠનળી અને પછી સ્વર કંઠનળી. તો નીચેનો ભાગ પૂછ્યો છે આપણને. નાસિકા કંઠનળી એ ઉપરનો ભાગ કહેવાય, સ્વર કંઠનળી એ નીચે તરફનો ભાગ કહેવાય, શ્વાસ નળી છેદની અંદર સ્વર પેટી પણ આવતું જ નથી, તો એ સીધો જવાબ મળી શકે છે સ્વર કંઠનળી. ઓકે, બહુ સિમ્પલ જવાબો છે. મનુષ્યની નાસિકા કંઠનળી એટલે શું? નાસિકા કંઠનળી એક છે મુખ ગુહાની પાછળનો કંઠનો વિસ્તાર, સ્વર યંત્રની પાછળનો કંઠનો વિસ્તાર, કંઠનળીની ઉપર તરફનો સમગ્ર વિસ્તાર, કંઠનળીનો નીચે તરફનો સમગ્ર વિસ્તાર. તો અહીંયા પૂછેલો છે નાસિકા કંઠનળી શબ્દ જોજો. હા, નાસિકા એટલે કે જે નાકના સંપર્કમાં હોય છે તેવો ભાગ શરૂઆતમાં. યસ, તો મુખ ગુહાની પાછળને કંઠનળી વિસ્તાર, તો મુખ ગુહાની પાછળ તેને મુખીય કંઠનળી અથવા તો મુખ કંઠનળી કહેવાય. સ્વર યંત્રની પાછળના કંઠનળી વિસ્તાર, તો સ્વર યંત્રની પાછળનાને સ્વર કંઠનળી કહેવાય. કંઠનળીનો નીચે તરફનો વિસ્તાર, નીચે તરફનો ભાગ શેનો બનેલો આપણે હમણાં વાત કરી નાખીએ, એને પણ આપણે સ્વર કંઠનળી કહી શકીએ છીએ, અથવા તો એના પછીનો ભાગ અન્નળીને શ્વાસનળીના સંપર્કમાં હોય છે. અને કંઠનળીનો ઉપર તરફનો વિસ્તાર સમગ્ર ઉપર તરફનો સમગ્ર વિસ્તાર એટલે એ પહેલો ભાગ કહેવાય, તો એને નાસિકા કંઠનળી કહી શકાય. એટલે તમારો જવાબ અહીંયા આગળ સી આવે છે. પ્રદ્રાણ ક્યાં આવેલો છે? વેસ્ટિબ્યુલર ક્યાં જોવા મળે? નાસિકા કંઠનળી, બાહ્ય નાસિકા છિદ્ર, સ્વર પેટી, નાસિકા કોટર. તો આપણે આના પહેલા ટોપિકમાં પણ જોઈ ગયા કે આ રચના ક્યાં હોય છે? નાસિકા કોટરમાં છે. તમે કદાચ જવાબ બોલ્યા, સાચો જવાબ યસ. કંપન પામી અવાજ પેદા કરવાની ક્ષમતા ધરાવતી રચના. હા, કંપન એટલે ધ્રુજારી, ધ્રુજારીને પરિણામે જે અવાજ આવતા હોય છે એ ક્યાં જોવા મળી શકે છે? તો એ રચના છે મુખ્યત્વે સ્વર પેટીમાં, પણ એનો જવાબદાર છે સ્વરદંડ. યસ, નાક આ કામ નથી કરતું, કંઠનળીને ને વેસ્ટિબ્યુલરની સ્વરદંડ. હા, આપણે આના વિશેની વાત જરા ફરી યાદ કરાવી દઉં તમને કે આપણી પાસે બે પ્રકારના સ્વરદંડ છે. એક સત્ય સ્વરદંડ છે અને બીજા કહી શકાય છે મુખ્યત્વે રીતે કૂટ સ્વરદંડ.
હા, આના દ્વારા અવાજ ઉત્પન્ન થતો હોય છે. ઓકે, તેના બધા છે જવાબ તમારો સ્વરદંડ આવી શકે છે. સી આકારની કાસ્થિમય કડીઓ શેમાં આવેલી હોય છે? શ્વાસ નળી છે, સ્વર પેટી છે, વાયુકોષ છે અને કંઠ નળી છે. તો આ રચના ક્યાં જોવા મળે? શ્વાસ નળીમાં હોય, ત્યાર પછી શ્વાસ વાહિનીઓમાં હોય અને છેક શ્વાસ વાહિકા સુધી પથરાયેલી હોય. હવે જે સ્વરપેટીમાં, તો સ્વરપેટીમાં કાસ્થિ હોય, હા, પણ એ કાસ્થિમાં કડીઓ નહીં હોય. ઓકે, વાયુકોષમાં ન જ હોય, ત્યાં શ્વસનની પ્રક્રિયા તો થાય જ નહીં, આપલેની પ્રક્રિયા જોવા મળે, કંઠ નળીમાં પણ નહીં હોય. એટલે સીધો જવાબ તમારો શ્વાસ નળી આવે. મનુષ્યનો શ્વાસન માર્ગ સામાન્ય રીતે રૂંધાતો નથી, શા માટે? હા, કેમ એ ચોંટી નથી જતો? કારણ કે વચ્ચેના ભાગમાં કંઈક ગોઠવણી છે. શ્વાસ માર્ગમાં સી આકારની કાસ્થિની વાળી સંપૂર્ણ કડીઓ હોય છે. શ્વાસ માર્ગમાં સી આકારની અસ્થિની વાળી સંપૂર્ણ કડીઓ હોય છે. શ્વાસ માર્ગમાં સી આકારની કાસ્થિની વાળી અપૂર્ણ કડીઓ આવેલી હોય છે. આપેલ તમામ. જો જો દેખાતા ભાગમાં આપણે લાગે કે સર સીધું સાચું જ છે ને બધું, ના, બરાબર. જો બાળકો, અહીંયા કાસ્થિની વાળીને પણ સંપૂર્ણ લખ્યું છે, એટલે ભૂલ અહીંયા થઈ ગઈ. સી આકારની સંપૂર્ણ લખ્યું એ તો ભૂલ છે જ, પણ સાથે સાથે અસ્થિ પણ ભૂલ કહેવાય. અહીંયા આગળ કાસ્થિની બનેલી અપૂર્ણ કડીઓ કહી શકાય છે શ્વસન માર્ગમાં. સાચો જવાબ. ઓકે, આગળ જઈએ. શ્વસન માર્ગમાં હવાનું પ્રવેશ દ્વાર એટલે શું? હવાનું પ્રવેશ દ્વાર ક્યાંથી હવા અંદર શ્વસન માર્ગમાં પ્રવેશે છે? તો આપણે જ્યારે શ્વાસ લઈએ છીએ તો એન્ટ્રી ક્યાંથી થાય છે? સીધું દેખાય તમને, આ નહીં ખબર તો પોતાના શરીરમાંથી ચેક કરી આ જવાબ તો તમને. નાકમાં કોણ છે? બાહ્ય નાસિકાના છિદ્ર. જો ઓપ્શનમાં તમે જો નાસિકા કોટર, ફેફસા, બાહ્ય નાસિકાના છિદ્ર, શ્વાસ નળી આપેલું છે. તો અહીંયા આગળ શ્વસન માર્ગ કીધેલો છે, એટલે આપણે કહી શકીએ બાહ્ય નાસિકાના છિદ્ર. મનુષ્યના શ્વસન માર્ગમાં હવા શેના દ્વારા પ્રવેશે છે? જો એના જેવો સવાલ છે, ખાલી ફેરફાર શું કરી નાખ્યો છે? મનુષ્યમાં. ઓકે, જવાબ સેમ જ તમારા માટે મળશે. એટલે આપણે કહી શકીએ છીએ બાહ્ય નાસિકાના છિદ્ર. શ્વસનમાં કંઠનળીના પશ્વ વિસ્તારમાં હવા ક્યાંથી પ્રવેશે છે? એટલે કે ક્યાંથી આવે છે? હા, પશ્ચ એટલે પાછળના વિસ્તારમાં. મનુષ્યના શ્વસનમાં કંઠનળીમાં હવા ક્યાંથી આવશે? તો એક છે નાસિકા કોટર, શ્વાસ નળી, બીજું બાહ્ય નાસિકાના છિદ્ર અને શ્વસન કોટર આપણને આપેલા છે. તો કંઠનળીના પશ્ચ એટલે પાછળના વિસ્તારમાં તમે જોઈ શકો છો, ક્રમમાં જો વિચારો તો ઉપર કોણ હોય? બાહ્ય નાસિકાના છિદ્ર, એના પછી કોણ હોય? નાસિકા કોટરો હોય, ત્યાર પછી જોવા મળે કંઠનળી હોય અને ત્યાર પછી જોવા મળી શકે છે સ્વર કંઠનળી. તો અહીંયા આગળ નાસિકા કોટર દ્વારા હવા કંઠનળીના પાછળના વિસ્તારોમાં એટલે કંઠનળીમાં પ્રવેશતી હોય છે. મનુષ્યમાં કંઠનળીના સ્થાને આધાર આપતા નામોમાં કોનો સમાવેશ થતો નથી? એટલે શું?
કે મનુષ્યમાં જે કંઠનળી આપણને બતાવેલી છે એ કંઠનળીમાં આમાંથી કયા નામો લાગુ પડી શકે છે? અહીંયા આધાર આપતા એટલે નામ લાગુ પડે તેવા, પણ એ કીધું કે કયા લાગે લાગુ પડતા નથી છે. તો નાસિકા કંઠનળી લાગુ પડે તો કે હા, મુખ કંઠનળી તો કે હા, સ્વર કંઠનળી તો કે હા, અને જીહ્વા કંઠનળી તો કે ના. આવું એમાં જોવા મળતું નથી. એટલે જવાબ તરીકે તમારો શું આવશે? D for doctor. મનુષ્યમાં સ્વરયંત્રના પશ્ચ છેડેથી શરૂ થતી શ્વસન તંત્રની નલિકાનું નામ શું છે? હા, સ્વરયંત્રના પશ્ચ એટલે સ્વરયંત્ર પછીનો જે પાછળનો જે ભાગ છે એ વિસ્તારમાં ભાગને શું કહેવાય? તો આપણે જાણીએ છીએ કે એના પછી ભાગને શ્વાસ નળી કહેવામાં આવી શકે છે. શ્વાસ નળી છે, કંઠ નળી તો ન જ કે એની ઉપર હોય, શ્વાસ વાહિનીની અંદર હોય, શ્વાસ વાહિકા જો એની અંદર હોય. એનો મતલબ કે તરતનો ભાગ શું કહેવાય? શ્વસન નલિકાનું નામ શરૂ થતું હોય છે ને? યસ, શ્વાસ નળી. મનુષ્યમાં શ્વાસ નળીની લંબાઈ કેટલી હોય? લગભગ બાર સેન્ટીમીટર. સીધો જ જવાબ તમને ખબર જ છે, આપણે જ્યારે ભણતા ત્યારે વાત કરેલી છે. તો બાર કહી શકાય. હા, અને એમ કહેવાય કે એનો વ્યાસ કેટલો કહી શકાય છે? તો કે two point five centimetre. Okay, મનુષ્યમાં શ્વાસની પહોળાઈ એટલે કે વ્યાસ આશરે કેટલો છે? આપણે હમણાં વાત કરી નાખી, ટુ પોઈન્ટ ફાઈવ સેન્ટીમીટર કહી શકાય છે. મનુષ્યમાં શ્વાસ નળીની દરેક શાખાને શું કહેવામાં આવે છે? શ્વાસ નળીની એટલે કે જે શ્વાસ નળી આવતી હોય એમાંથી બે ભાગલા પડે, એને આપણે શું કહીએ છીએ? તો કે શ્વાસ વાહિની કહેવામાં આવે છે. તો એને આધારે કહી શકાય છે અહીંયા શ્વાસ વાહિકા છે, કંઠ નળી છે, ઉપશ્વાસ નળી છે અને શ્વાસ વાહિની, સ્પષ્ટ શબ્દ દેખાય છે. મનુષ્યમાં ફેફસામાં પ્રવેશતી શ્વસન તંત્રની નલિકાને શું કહે છે? જો હા, ફેફસામાં પ્રવેશતી એટલે કે ફેફસામાં જે એન્ટ્રી કરે, તો આ જ ભાગ યાદ કરો, ફેફસામાં એન્ટ્રી લેતા હોય છે તો શ્વાસ વાહિની હોય છે, એ અંદર પ્રવેશી જાય. હા, એને આપણે એમ પણ કહી શકીએ કે પ્રથમ શ્વાસ વાહિની પણ કહેવાય, બરાબર છે. તો ત્યાર પછીનો ભાગ કહી શકાય દ્વિતીય શ્વાસ વાહિની કહી શકાય. તો શ્વાસ વાહિની અંદર જતી હોય તો શ્વાસ નળી ન કહેવાય, શ્વાસ વાહિકાની અંદર બનતી હોય, કંઠ નળી તો ન જ હોય, તો વધુ છે શ્વાસ વાહિની. એટલે એ જવાબ તમારો ડી જોવા મળશે. મનુષ્યના શ્વસન માર્ગમાં કઈ નલિકાઓમાં કાસ્થીની બનેલી સી આકારની અપૂર્ણ કડીઓ જેવી રચના આવેલી હોય છે? તો કંઠ નળીમાં ન હોય, શ્વાસ નળીમાં હોય, શ્વાસ વાહિકામાં હોય, એટલે ડી ફોર ડોક્ટર, બી અને સી. મનુષ્યના શ્વસન માર્ગને રૂંધાતો અટકાવવા માટે કઈ પેશીની બનેલી રચના જોવા મળે છે? હવે તમને પરફેક્ટ આવડી ગયો, એના પરથી ટોપિક ગમે તે પૂછાય તમને આવડે જવાબ, કાસ્તી પેશીની બનેલી હોય. મનુષ્યમાં વાયુકોષની રચના શેના વડે ઘેરાયેલી હોય છે? ફુફુસીય કોષો છે, કાસ્થીની બનેલી સી આકારની રચના છે, શ્વાસ નળી છે અને શ્વાસ વાહિકા છે. તો વાયુકોષમાં શું છે? તો કે આપણે જાણીએ ને કુપિકા હોય. આવી લગભગ ત્રણસો અબજ જેટલી રચનાઓ જોવા મળે, એ ફુફુસીય કોષો કહી શકાય છે, જેને આપણે ન્યુમેટોસાઇટ્સ.
કહેવામાં આવે. મનુષ્યના શ્વસન નાસિકા કોટરના કાર્યમાં કોનો સમાવેશ થતો નથી? સાંભળજો બરાબર. શ્વસનમાં નાસિકા કોટર, નાકના કોટરના ભાગનો ભાગ કેમાં ન થતો નથી? એ ગાળણ કરે છે, ઉષ્મા આપે છે, સ્વર પેટીનું જોડાણ શ્વસન માર્ગ સાથે રચે છે, શ્વસન માર્ગ ભેજયુક્ત બનાવે છે. તો તમે જાણો છો કે ગાળણ કરતા કે હા ભાઈ હા, હવાને ગાળવાનું કામ તેને કરવાનું જ છે. અંદર જે હવા જાય છે ને એ બહારના ટેમ્પરેચર કરતાં કંઈક જુદી, અંદર તરફનું શરીરનું ટેમ્પરેચર અલગ છે, તો બંનેના તાપમાન બેલેન્સ કરવા પણ એટલા જ જરૂરી છે. તો જેવો નાસિકા કોટરમાં હવા જાય છે ને ત્યાં હવા બેલેન્સ થઈ જાય છે તાપમાનના સંદર્ભમાં પણ, તો એ ઉષ્મા આપવાનું પણ કામ કરી શકે છે. સ્વર પેટીનું જોડાણ શ્વસન માર્ગ સાથે કાર્ય કરે છે. સ્વર પેટી અહીંયા છે, શ્વસન માર્ગ જોડાણ અહીંયા કંઠનળીનો ભાગનું જોડાણ છે, અહીંયા નાસિકા કોટર કામ કરતો જ નથી. અને શ્વસન માર્ગને ભેજયુક્ત રાખે તો કે હા અંદરની જે હવા છે એને ચોક્કસ ભેજયુક્ત રાખવાનું કામ કરી શકે છે. તો આ પણ કંઈક અંશે કામ કરે, પણ આ કામ તો કદાપી કરતું નથી. એટલે સંપૂર્ણપણે જવાબ તમારો સી. મનુષ્યની કંઠનળીનું કાર્ય કયું છે? કંઠનળી વાયુને શ્વાસ નળીમાં પ્રવેશવાનો માર્ગ આપે, સ્વર પેટીનું જોડાણ શ્વસન માર્ગ સાથે રચે, શ્વાસ વાહિની તરફ વાયુઓનો માર્ગ આપે, ફેફસા તરફ વાયુઓને માર્ગ આપે. તો જો અહીંયા વાત પૂછેલી કંઠનળી, ને કંઠનળીનું સીધું પહેલું જોડાણ કોની સાથે છે? સ્વર પેટી સાથે છે. તો પહેલું કામ એનું આ છે, માર્ગ સાથે રચે છે. મનુષ્યમાં શ્વાસ નળીના મુખનું કાર્ય શું છે? શ્વાસ નળીના મુખ પાસે શું છે? તો કે સ્વર પેટી છે. વાયુઓને શ્વાસ નળીમાં પ્રવેશવાનો માર્ગ આપે, સ્વર પેટીનું જોડાણ શ્વસન માર્ગ સાથે રચે, શ્વાસ વાહિની તરફ વાયુઓનો માર્ગ આપે, ફેફસા તરફ વાયુઓને માર્ગ આપે. તો જો અહીંયા આગળ શું કહેવાય? શ્વાસ નળીનું મુખ એટલે શરૂઆતનો ભાગ એ વાયુને ક્યાં મોકલી આપે છે? શ્વાસ નળીમાં પ્રવેશવા માટે માર્ગ આપે છે. એનો મુખનો ભાગ કહી શકાય, એનું કામ કહી શકાય છે. જો બંનેમાં એમસીક્યુના ઓપ્શન સરખા છે પણ જવાબ બદલાઈ ગયો છે બાળકો. શ્વાસ નળીનું કાર્ય કયું છે બીજું? તો સેમ એઝ વાયુને શ્વાસ નળીમાં પ્રવેશવાનો માર્ગ આપે, હમણાં આપણે જોઈ ગયા, સેમ એઝ. મનુષ્યના શ્વસન તંત્રમાં જોવા મળતી શ્વાસ વાહિની નું કાર્ય શું છે? શ્વાસ વાહિની શું કરે છે? તો શ્વાસ વાહિની એ ફેફસા તરફ વાયુને લઈ જાય. તો જો વન્સ અગેન ઓપ્શન એને જ આવ્યા છે, પરંતુ જવાબ તમારા બદલાય છે. ઓકે, તો શ્વાસ વાહિની શું કરે છે? ફેફસા તરફ વાયુને માર્ગ આપે છે. એટલે ચારે ચારના ઓપ્શન તમને જવાબ સમજણ પડી ગઈ અહીંયા આગળ. મનુષ્યના ફેફસામાં પ્રવેશતી નલિકા ખાલી જગ્યા છે. ફેફસામાં પ્રવેશે, હમણાં આપણે વાત કરી નાખી, શ્વાસ વાહિની એ પ્રવેશે છે. હા, આની અંદર ગયા પછી બધા ભાગો પડે. શ્વાસ નળી શ્વાસ વાહિનીમાં ફેરવે પછી અંદર પ્રવેશે છે. શ્વાસ વાહિનીની દરેક શાખા શેમાં અંત પામે છે? તો એ શેની બનેલી શ્વાસ વાહિની? તો સૂક્ષ્મ શ્વાસ વાહિકામાં અંત પામે. હા, પછી અંદર શું આવે? તો શ્વાસ વાહિકાની શ્વાસ નલિકાની રચના નાની નાની જોવા મળી જાય અને એ વાયુકોષ નલિકા બનાવે, એ વાયુકોષમાં અંત પામતી છે. યાદ છે ને? યસ.
શ્વાસમાં લીધેલી હવા અંતે ક્યાં પહોંચે છે? તો શ્વાસમાં લીધેલી હવા ક્યાં પહોંચે છે? શ્વાસ નળી, હૃદય, વાયુકોષ અને ફેફસા. તો ફેફસામાં પહોંચે, પણ ફેફસામાં ક્યાં સુધી પહોંચે છે? વાયુકોષ્ઠમાં પહોંચે. એટલે બધા વાયુકોષ્ઠ હવાથી ભરાઈ જાય, પરિણામે ફેફસા ફૂલતા હોય છે. વાયુકોષ્ઠનું કોટર કયા કોષોથી ઘેરાયેલું હોય છે? તો વાયુકોષના જે કોટરો છે એમાં કેના બનેલા છે? તો કે ન્યુમેટોસાઇટ્સ. આપણે હમણાં વાત કરી નાખી, ફુફુસીય કોષોથી ઘેરાયેલા હોય છે. નીચેના પૈકી કઈ શ્વસન નલિકા વાયુકોષમાં પ્રવેશે છે? શ્વસન નલિકા પહોંચે, શ્વાસ નળી, શ્વાસવાહિની, શ્વાસવાહિકા, સૂક્ષ્મ શ્વાસવાહિકા એ આગળ તરફ પહોંચશે. કેમાં સીધું દેખાય છે? મનુષ્યમાં પાંસળી પિંજર શેનું બનેલું છે? પાંસળીઓનું ભાગ, આપણે જ્યારે આ ટોપિક ભણતા હતા, ફેફસાના સ્થાનની વાત કરીએ ત્યારે બધા ભાગો કીધેલા હતા કે શરૂઆતમાં આપણને જોવા મળી શકે છે ઉરસથી, બંને બાજુ પાંસળીઓ, પાછળ ઉરસી કસરો બધા ભેગા મળે ત્યારે પાંસળી પિંજર બનતું હોય છે. તો એ લખ્યું પાંસળીને ઉરસથી, પાંસળી ઉરસને ઉરસીય કશેરુકા, પાંસળી ઉરસથીને કટી કશેરુકા, પાંસળી ઉરસીય કશેરુકા. તો અહીંયા આગળ એક વસ્તુ ખૂટે એટલે આ નહીં આવે. અહીંયા આગળ કટી કશેરુકા છે એટલે આ ખોટું કહેવાય. અહીંયા પણ એક જણ ખૂટે છે, નહીં આવે. સીધો જવાબ તમને મળી ગયો. ક્લિયર? અહીંયા એક થોડો નજર નાખવાનું મને મન થાય છે આના માટે. આ સ્નાયુ કોષ માટે જરા યાદ રાખજો કે ફેફસામાં સ્નાયુ કોષ હોતા નથી, ક્યાંય પણ નથી, છતાંય સ્થિતિસ્થાપકતાનું કામ કરે બીજા કણા દ્વારા, પાંસળી સ્નાયુઓ દ્વારા. ઓકે, પ્રચુષી કોષ આ શોષણનું કામ કરનારા કોષ છે, જે આપણા નાના આંતરડામાં હોય. અને કાસ્થિ કોષ હોય ખરા, પણ એ ક્યાં હોય? કે આપણી સ્વરપેટીમાં હોય, કાસ્થિની કડીઓ હોય, એ સ્વરૂપે જોવા મળી શકે છે. ઓકે, થોડુંક મને વિચાર કે ચાલો વધારે તમને ધ્યાન અપાઈ દઉં. એક જોડ ફેફસાનું રક્ષણ કોના દ્વારા થાય છે? એક જોડ તો તમે જાણો છો, પાંસળી અને સ્નાયુઓ, કશેરુકાઓ, પાંસળી પિંજર તો ક્યાં આવેલા છે? પાંસળી પિંજરમાં રક્ષાયેલા છે. સીધો જવાબ મળી ગયો તમને. ફેફસા ક્યાં આવેલા હોય છે? નાસિકા કોટર, ઉરસીય ગુહા, વાયુ કોટર અને ઉદરીય ગુહા. તો શરીરમાં ક્યાં છે? ઉરસ પ્રદેશમાં છે, એટલે ઉરસીય ગુહા કહેવાય. એના પછીનો ભાગ, નીચેનો ભાગ શું કહેવાય? ઉદરીય ગુહા કહેવાય. ડાબું ફેફસું જમણા ફેફસા કરતા કઈ રચનાની હાજરીથી જુદું પડે છે? અધખંડ, વાયુકોષ્ઠ, હૃદય ખાંચ અને ત્રાસી ફાટ. તો તમે જાણો છો કે જે જમણું ડાબું ફેફસું છે બંનેમાં ફરક શું છે? તો જે જમણું ફેફસું હોય ને તો આ કંઈક અંશે મોટું હોય, આ નાનું હોય. આની અંદર બે ફાટો હોય, આમાં એક જ ત્રાસી ફાટો જ હોય. આમાં ત્રણ ખંડ હોય, આમાં બે ખંડ જ હોય. આની અંદર હૃદય માટેનો ખાંચ આવેલી છે, આમાં નથી આવેલી. હવે તમને જવાબ આવડી ગયો, તરત જ સીધો જવાબ હું બોલી શકું છું, હૃદય માટેની ખાંચ. વિધાન પ્રકારના પ્રશ્નમાં શ્વાસ દ્વારા લીધેલો ઓટુ છેવટે કણાભ સૂત્રમાં પહોંચે છે. હા, તો કોષમાં પહોંચે ને ત્યાં પછી કણાભ સૂત્રમાં જઈ શકે છે. ઓક્સિડેટિવ ફોસ્ફોરાયલેશનના અંતે બનતા પાણીનો છેવટે પાણીની વરાળ સ્વરૂપે ઉચ્છ્વાસ દ્વારા નિકાલ થાય છે. તો કે હા, વાક્ય સાચા. તો બંને સાચા. તો ઓક્સિજન કણાભ સૂત્રમાં પહોંચે છે કારણ કે ઓક્સિડેટિવ ફોસ્ફોરાયલેશનને અંતે બનતો પાણીનો છેવટે પાણીનો છેવટે પાણીના વરાળ સ્વરૂપે ઉચ્છ્વાસ દ્વારા નિકાલ થયેલો જોવા મળે. બંને વાક્ય સાચા જ કહી શકાય છે. સાચું છે, ખોટું છે, સાચું, ખોટું, બંને કાલ્પનિક અને ખોટા છે, બંને વાસ્તવિક અને સાચા છે. નીચેના ફેફસામાં, મનુષ્યના ફેફસા માટે નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? આવું ખાસ ખોટું હોય ગ્રાઉન્ડ પાડી દે, તમને યાદ રહ્યા કરે, તમને મગજમાં રહી કે શબ્દ મારે શું જોવાનો છે. તો ઉરસ ગુહામાં ગોઠવાયેલા હોય છે ફેફસા, તો કે વાત સાચી છે. ઉર્ધ્વ પટલ ઉપરના ભાગે જોવા મળે છે, તો એ નીચે તરફ જોવા મળી શકે છે. સોરી, અહીંયા આગળ પૂછેલું છે ફેફસા, તે ઉર્ધ્વ પટલની ઉપરની ઉપરના ભાગે, સોરી થઈ ગયું, યસ, એટલે સાચું કહેવાય. ડાબી બાજુનું ફેફસું જમણી બાજુના ફેફસા કરતા જરાક મોટું છે. હમણાં આપણે વાત કરીએ કે ડાબી બાજુનું ફેફસું જમણી બાજુ કરતા સહેજ નાનું હોય, એટલે આ વાક્ય ખોટું કહેવાય. અસ્થિ પિંજર તેમનું રક્ષણ કરે છે, તો વાક્ય સાચું તો કહેવાય રહ્યું આ. કેમ સર? અસ્થિ પિંજર કારણ શું છે? કારણ કે પાંસળી પિંજર જે છે ને એ બધા હાડકા છે, અસ્થિઓ છે, એટલે અસ્થિ પિંજર તો કહી શકાય છે. તો વાક્ય સાચું કરે છે. અહીંયા પછી કઈ ખોટું, એટલે જવાબ તને મળી ગયો સી. ઓકે, નીચેના વિધાનોમાંથી મનુષ્યના ફેફસા માટે સત્ય હોય તેવું વિધાન શોધો. સત્ય શોધવાનું છે. દરેક ફેફસાની આસપાસ ત્રણ પડનું આવરણ હોય છે. ત્રણ નહીં આવે, બે પડનું. હા, જેને આપણે શું કહીએ છીએ? પ્લુરા અથવા તો ફુફુસીય આવરણ કહીએ છીએ. અને એમની વચ્ચે શું હોય? ઘર્ષણ નિરોધક પ્રવાહી હોય. ફેફસાનું બહારનું પડ ઉદર ગુહાની દિવાલ સાથે જોડાયેલું છે. ઉદરને ફેફસામાં ઉરસમાં આવેલો ઉદર ગુહા ક્યાંથી આવવાની? એટલે અહીંયા આવશે ઉરસ ગુહા. હા, હું એટલા માટે લખું છું બાળકો, જેથી તમે એને સમજો કે ખોટું કેમ છે અહીંયા આગળ. This is also wrong. ફેફસા એ ઉર્ધ્વપટલની નીચેના ભાગે જોવા મળે છે. ફેફસા એ ઉર્ધ્વપટલની નીચેના ભાગે, હમણાં જોઈ ગયા ના ભાઈ ના, આ તો ઉપર જોવા મળે, એ ભૂલ આ થઈ ગઈ. ડાબી બાજુનું ફેફસું જમણી બાજુના ફેફસા કરતા નાનું છે. This is right answer, you have to lock it. Number D, doctor. દરેક ફેફસામાં કેટલા વાયુ કોષ્ઠ હોય છે? કેટલા વાયુ કોષ્ઠ? તો કે લાખોની સંખ્યામાં આવેલા. કોઈ સ્પેશિયલ આપણે આંકડો લખવાની જરૂરત નથી, બરાબર છે? એમ તો ત્રણસો કરોડની ઉપર હોય છે, એક લાખોની સંખ્યામાં યાદ રાખી શકીએ છીએ. ફેફસાની સરખામણી કરતા કયું વિધાન સાચું છે?
ડાબુ જમણા કરતાં બહુ નાનું, ડાબુ જમણા કરતાં બહુ નાનું લખ્યું છે, ડાબુ જમણા કરતાં થોડુંક નાનું છે, ડાબુ જમણા કરતાં જરા મોટું છે, બંને ફેફસા સમાન છે, તો સમાન નથી, નથી. તો સર બહુ નાનું નાનામાં થોડો તો ફરક શું છે? થોડુંક જ, બહુ મોટો તો ફેરફાર છે જ નહીં. જો તારે સામાન્ય કહું ને તો જમણા ફેફસા માટે આપણે છસો ને પચીસ ગ્રામના વજન ધરાવતો ભાગ છે અને પેલો પાંચસો ને પંચોતેર ગ્રામનો વજન ડાબો ભાગ છે, તો બહુ મોટો ફરક તો નથી, ફરક તો નાના મોટાનો જ છે, તો થોડોક નાનો કહી શકાય છે. એટલે જો નાનો ભેદ યાદ રાખજો બાળકો. દરેક ફેફસાની આસપાસ ખાલી પડનું આવરણ હોય છે, તો બે પડનું આવરણ જોવા મળે. હમણાં વાત કરી ગયા આપણે. ઓકે, આગળ ફેફસા સુધીની થોડીક વાતો આપણે પૂરી કરી બાળકો. ત્યાર પછીના નવા ટોપિકમાં જતા જઈશું આપણે આગળ બીજા એમસીક્યુ તરફ. ઓકે.